અમરેલીના સાંસદ ભરત સુતરિયાનું કૌશિક વેકરિયાને સમર્થન એક મહિના પહેલાનું સાંસદ ભરત સુતરિયાનું વાયરલ કૌશિક વેકરિયાના વરસ્યા ભરત કૌશિક વેકરિયા સામે આક્ષેપો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું ને જેલ હવાલે થઈ ગયા બહુ બોલાવશો તો આગળ પાછળની બધી વાતો ખુલી જશે માપમાં રહેજો નહીં બધી વાતો ખુલી જશે સુરતમાં કુંકાવાઉ વડિયા સમારોહમાં આ નિવેદન આપ્યું હતું લેટરકાંડમાં અમરેલી પોલીસે ચાર લોકોની ધરપકડ કરી હતી આપશેક મૂકો છો તમે અમે બે દિવસ આની વાહ પીડા અને દૂધ નું દૂધ અને પાણી નું પાણી કરી નાખ્યું અને જે હતા એ જેલ હવાલે અટાણે થઈ ગયા અને આજનો નો એની રિમાન્ડ પણ મળી ગઈ છે એટલે આવા લોકોથી થી રહેજો આમાં શું છે પછી બહુ બોલાવા જાય તો પછી આગળ પાછળ જો ખુલી જાય ને તો પછી કોઈ મેળ ના નહીં જો હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું એટલે માપમાં રેજો જો ખુલી જાય ને તો પછી કઈ માપમાં નહીં રહે અને બધું પણ બહાર આવી જાય